નમસ્તે, આજે આપણે રાત્રે ઊંઘ ન આવતી હોય તેના પાછળના મુખ્ય કારણો અને તેને દૂર કરવા માટેના સરળ ઉપાયો વિશે જાણીશું. ઊંઘ ન આવવાના મુખ્ય કારણો: તણાવ અને ચિંતા, મોબાઈલ અને ટીવીનો વધારે ઉપયોગ કરવામાં આવે, અનિયમિત ખોરાક અને સૂવાની ટેવ હોય, કેફીનવાળા પદાર્થ લેવામાં આવે જેમ કે ચા, કોફી, કોલ્ડ ડ્રિંક્સ વધારે લેવામાં આવે, શરીરનો થાક ઓછો હોવો એટલે કે આખો દિવસ બેસી રહેવામાં આવે અને શરીરની કોઈ એક્ટિવિટી કરવામાં ના આવે, જેના લીધે ઊંઘ નથી આવતી હોતી, મનમાં ઉથલ પાથલ વિચારો આવવા. હવે આપણે ઊંઘને સુધારવા માટેના કેટલાક ઘરેલું ઉપાયો વિશે જાણીશું. સૂવાનો સમય સીમા નક્કી કરો. દરરોજ એક જ સમયે સૂવો અને એક જ સમયે ઉઠો. આથી શરીરનું ઘડિયાળ સ્થિર થઈ જશે. મોબાઈલ અને ટીવીથી દૂર રહેવું જોઈએ. સૂતા પહેલા ત્રીસ મિનિટ સુધી સ્ક્રીનનો ઉપયોગ ટાળવો જોઈએ. સ્ક્રીનની લાઇટ ઊંઘને રોકે છે. દૂધમાં હળદર અથવા જાયફળ નાખીને પીવું જોઈએ. આ પીવાથી મન શાંત થાય છે અને ઊંઘ ઊંડે આવે છે, એટલે કે લાંબી ઊંઘ લઈ શકાય છે. ધ્યાન અથવા પ્રાણાયામ કરવા જોઈએ. સૂતા પહેલા પાંચથી દસ મિનિટ દીર્ઘ શ્વાસ અથવા અનુલોમ વિલોમ પ્રાણાયામ કરવા જોઈએ, જેનાથી મન શાંત થતું હોય છે. તેલ મસાજ કરવી જોઈએ. તલનું કે નારિયેળનું તેલ હળવું ગરમ કરીને પગના તળિયે અથવા માથા પર મસાજ કરવી જોઈએ, જે ખૂબ જ અસરકારક નીવડતી હોય છે. આયુર્વેદિક દવાનો ઉપયોગ. બ્રાહ્મી, અશ્વગંધા અથવા જટામાનસી જેવી ઔષધિઓ ઊંઘને સુધારવામાં મદદ કરે છે, પરંતુ તે ડોક્ટર કે વૈદ્યની સલાહ પછી જ લેવી જોઈએ. શું ટાળવું જોઈએ? સૂતા પહેલા ચા, કોફી કે કોલ્ડ ડ્રિંક્સ ન પીવી જોઈએ. રાતે ભારે કે મસાલેદાર ખોરાક ન ખાવો જોઈએ. મોબાઈલમાં રાત સુધી સ્ક્રોલિંગ એટલે કે ઉપયોગ ન કરવો જોઈએ. ચિંતા કે કામ વિશે વધુ વિચાર ન કરવો જોઈએ. જો સમસ્યા સતત રહે તો શું કરવું? જો આ ઉપાયો કર્યા પછી પણ ઊંઘ ન આવતી હોય તો એ નિંદ્રાનાશ એટલે કે insomniaનું લક્ષણ હોઈ શકે છે. એવા સમયે આયુર્વેદિક ડોક્ટરની સલાહ લેવી ખૂબ જ જરૂરી છે. તમારી ઊંઘની આદત, ખોરાક અને માનસિક તણાવ વિશે તમને જણાવશે, જેનાથી તમે ઊંઘ સારી લઈ શકો છો.